જય શ્રી કૃષ્ણ, Amidhara cooking તમારા બધાનું સ્વાગત છે. આજે હું લઈને આવી છું ઓરમું. ઓરમું જેને ફાડા લાપસી પણ કહેવામાં આવે છે અને તલધારી લાપસી પણ કહે છે. તો ઓરમા માટે આપણે ગેસ પર એક જાડા તળિયાનું કુકર રાખશું અને જાડા તળિયાનું એટલા માટે કે એને ઓરમાને ચડતા વાર લાગે છે, એટલે નીચે દાજી ન જાય ને એટલા માટે થઈને જાડા તળિયાવાળું લેવાનું છે. આ નોનસ્ટિક કુકર છે જે મેં રાખી દીધેલું છે ગેસ પર અને એના માટે મેં એક ચોથાઈ કપ એટલે કે પા કપ જેટલું દેશી ઘી લીધેલું છે. અને આ છે જે દલિયા પણ, ઘઉંના દલિયા પણ કહેવામાં આવે છે અને ઘઉંના ફાડા પણ કહે છે. તો એ ઘંટી પર આસાનીથી મળી જાય છે. જો ન મળે તો તમે ઘરે પણ બનાવી શકો છો અને મેં આ ઘરે બનાવેલા છે. તો બસ એને આ રીતે ગેસ પર કઢાઈ ચડાવી છે, એની ઉપર નાખી અને આપણે હલાવશું, જેથી કરીને ઘીનું છે એ કોટિંગ સરસ થઈ જાય. આમાં કોઈ વધારે ઘીની જરૂર નથી પડતી, બસ ઘીથી સરસ કોટ થઈ જાય અને દાણો ફૂલવા માંડે. તમે જોઈ શકો છો કે જે આ દાણો છે એ ઘીમાં ફૂલે છે, એટલે પહેલાં વ્હાઈટ કલર થશે અને પછી બ્રાઉન જેવો કલર થશે, એટલે એને સતત ધીમા તાપે હલાવવાનું છે, જેથી કરીને ઉપરથી દાજી ન જાય. હવે એક કપ જે લોટ હતો ને આપણે દલિયા, એની સામે મેં સવા કપ જેટલી ખાંડ લીધી છે, એટલે એક કપ આખો અને પા કપ જેટલી. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું મીઠું ખાતા હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. તો અહીંયા મારા ઘઉં છે ને એ જૂના છે, એટલે આ એક કપ સામે હું સાડા ત્રણ કપ પાણી લઈશ અને જો નવા ઘઉં હોય તો પાણી થોડું ઓછું લેવાનું. એટલે અહીં હું સાડા ત્રણ કપ પાણી લઈ અને બીજી સાઈડ ગરમ થવા મૂકી દઈશ, એટલે પાણી પણ ગરમ ગરમ પાણી આપણે એમાં નાખીએ તો જલ્દીથી બની જાય. એટલે આ રીતે સાડા ત્રણ કપ મેં ભરી અને એને પણ ગરમ થવા માટે રાખી દીધું છે. અને અહીં આપણે ઓરમાને હલાવતા હલાવતા બસ જો તમે જોઈ શકો છો કે વ્હાઈટ જે ફૂલીને વ્હાઈટ થઈ ગયા હતા ને એ હવે થોડા બ્રાઉન થવા માંડ્યા છે, એટલે એનો કલર ચેન્જ થઈ ગયો છે. અને આપણે આમ હલાવતા જ આમ ફોરું પડી જાય છે અને ચારે બાજુ તમે ઘી પણ જોઈ શકો છો કે ઘી છે ને બધું જ નીકળી ગયું છે, પાછું શેકાઈ ગયું એટલે. તો હવે આ ટાઈમે આપણે ગરમ પાણી એમાં એડ કરી દઈશું. કુકર મેં એટલા માટે લીધું છે કે જો તમે કઢાઈમાં કરો ને તો પાણી બળે અને ઓરમું ચડે, ઘઉંના ફાડા ચડે ને ત્યાં સુધી બહુ વાર લાગે છે, પણ કુકરમાં તમે બે સીટી કરો ને એટલે એ તરત જ બફાઈ જશે. તો આ રીતે મેં બે સીટી કરી લીધી છે અને હવે ખોલીને જુઓ તો દાણા છે ને એ સરસ ફૂલી ગયા છે, બધું પાણી શોષી લીધું છે અને સરસ કોરું થઈ ગયું છે. જો સરસ ચડી ગયા છે દાણા. તો હવે આ સમયે છે આપણે ખાંડ નાખીશું. તમારે ગોળ નાખવો હોય તો ગોળ પણ નાખી શકો છો અને ખાંડ ઓછી કરવી હોય તો તમે ઓછી પણ ખાંડ નાખી શકો છો, એવું કંઈ જરૂરી નથી. તમને જે ટેસ્ટ ભાવતો હોય એ તમ પ્રમાણે તમે કરી શકો છો.
તો બસ આ રીતે ખાંડને આપણે એમાં નાખી અને હલાવી લેશું, જેથી કરીને ખાંડનું પાણી થાય ને એને આપણે બાળવાનું છે. એટલે આ રીતે ધીમે તાપે આપણે ખાંડનું પાણી પણ બાળવાનું છે. જો અત્યારે થોડું લચકા પડતું લાગે છે, પણ પછી થોડી વાર પછી તે કોરું થઈ જશે, જ્યારે ખાંડનું પાણી છે ને એ બધું ઓરમામાં એબ્ઝોર્બ થઈ જશે. અત્યારે આ બબલ્સ થાય છે એટલે હજી ઓરમામાં થોડું પાણી છે ખાંડનું. અને આ સમયે હું છે ડ્રાય ફ્રૂટ્સ એમાં એડ કરું છું, જેમાં બદામની કતરણ છે, પિસ્તા છે અને કાજુ છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે જે ડ્રાયફ્રૂટ ભાવતા હોય તે એડ કરી શકો છો. કિસમિસ પણ તમારે એડ કરવી હોય તો તમે કરી શકો છો. અને હું અહીંયા ત્રણ ચાર ઇલાયચી છે એને વાટીને એનો પાવડર કરીશ. જો હમણાં સારી રીતે વટાય નહીં ને તો એમાં થોડી ખાંડ નાખી અને આપણે પેલી કરી લેવાની છે, એટલે સરસ મજાની વટાઈ જાય. હવે તમે જોઈ શકો છો કે પાણી બધું જ બળી ગયું છે અને ઓરમું છે ને એ સરસ એકદમ ડ્રાય થઈ ગયું છે. તો હવે આ સમયે હું એમાં ઇલાયચીનો પાવડર નાખી દઈશ. તો મિત્રો, હવે આપણું ઓરમું છે એ સર્વ કરવા માટે રેડી છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત લાગે છે અને ઓછા ઘીમાં બની જાય છે અને આ ફાઈબરથી ભરપૂર છે. તો એકવાર જરૂર ટ્રાય કરજો આ વિસરાયેલી વાનગીને. તો હવે આપણે એક અલગ પેનમાં કાઢી અને એને સર્વ કરીશું. તો આ રીતે આપણે લાસ્ટલી એને બદામની કતરણથી સર્વ કરીશું. તો મિત્રો, મારી વાનગી જો તમને ગમતી હોય ને તો મારી ચેનલને લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરજો.